તો અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે નાગરિક બેંકના હોલમાં માલપુર પોલીસ સ્ટેશનના માધ્યમથી અરવલ્લી જિલ્લાના મોડાસા સાયબર ફ્રોડ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. Story report by Jayprakash Joshi, Aravalli.
Rajendra Kumar Mehta, chairman, Malpur નાગરિક સહકારી બેંક. આજ રોજ સાયબર ક્રાઇમ માટેની અવેરનેસ માટે આપણા સાયબર ક્રાઇમના પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબની હાજરીમાં ગ્રામજનો તેમજ નાગરિક બેંકના કસ્ટમરો અને સ્ટાફ તેમ એપીએમસીના ડિરેક્ટર નિશ્ચલભાઈ પટેલ તેમજ સાબરકાંઠા બેંકના મેનેજર અરવિંદભાઈ પટેલ તેમજ નંદુભાઈ હાજર રહ્યા હતા. અને ચૌધરી સાહેબ દ્વારા જે કંઈ બી અવેરનેસ અમને આપવામાં આવી, તેથી અમને સૌને જે સતર્કતા રાખવી જરૂરી લાગી તે બાબતે અમને ખૂબ નોલેજ મળ્યું. તે બાબતે અમે સાયબર ક્રાઇમના તમામ સ્ટાફનો અને સૌનો આભાર માનીએ છીએ.
મારું નામ વીવી ચૌધરી, સાયબર ક્રાઇમ પીએસઆઈ. અહીંયા માલપુર નાગરિક બેંકમાં હું સાયબર અવેરનેસનો પ્રોગ્રામ કરવા આવ્યો છું અને મને અહીંયા સહકાર માલપુર નાગરિક બેંક દ્વારા સરસ સહકાર મળ્યો અને મેં મારા દ્વારા એમના 1930 વિશે અને સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી છે.